છે, પરંતુ આ કૌભાંડ પૂરું શું રહ્યું છે જાણવું ખૂબ જ જરૂરી બની જાય. કેવી રીતે આ કૌભાંડ આચરવામાં આવતું હતું અને કેટલો આંકડો છાસઠ લાખ સુધી કેવી રીતે પહોંચ્યો તે આપણે જાણીશું. તોડબાજ મહેન્દ્ર પટેલ કોણ છે તે પહેલા આપને જણાવીએ. મહેન્દ્ર પટેલ Gandhinagar સેક્ટર સાત ડી માં રહે છે. મહેન્દ્ર પટેલ જેણે છાસઠ લાખ રૂપિયાનો તોડ અલગ અલગ શાળાઓ પાસેથી કર્યો છે. આ મહેન્દ્ર પટેલ Gandhinagar સેક્ટર સાત ડી માં રહે છે. મહેન્દ્ર પટેલ આરટીઆઈ એક્ટિવિસ્ટ છે. એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે તેઓ કામ કરતા હતા. આરટીઆઈ કરીને તેઓ શાળાઓ પાસેથી માહિતી મેળવતા હતા. જો કે એ જ માહિતીનો કઈ રીતે ગેરઉપયોગ કરવામાં આવતો. અઢાર શહેરોમાં શાળાનું સંચાલન કરતા ટ્રસ્ટને ધમકી આપી હતી. અઢાર શહેરોમાં જે શાળા ચાલતી હતી તે શાળાના સંચાલન કરતા ટ્રસ્ટને ધમકી આપવામાં આવી કે તમે જો પૈસા નહીં આપો તો તમારી આ માહિતી છે તે લીક કરી દેવામાં આવશે. મહેન્દ્ર પટેલે તે માટે છાસઠ લાખ રૂપિયાનો તોડ કર્યો હોવાની સમગ્ર વિગતો સામે આવી રહી છે. એટલે આ છાસઠ લાખનો જે આંક છે તે નાનો ન કહી શકાય. પૂરી મોડસ ઓપરેન્ડી શું છે તેની આપણે વાત કરી રહ્યા છીએ. મહેન્દ્ર પટેલ શાળાના નંબર પર ફોન કરીને ધમકી આપતો હતો. શાળાના નંબર પર ફોન કરતો, ધાક ધમકી આપતો આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ કેવી રીતે આ પૂરો જે કૌભાંડ હતો તે ચલાવતો હતો તેની મોડસ ઓપરેન્ડી આપણે જાણી રહ્યા છીએ. મહેન્દ્ર પટેલ ચીખલી ગામમાં જય અંબે વિદ્યા ભવન ખાતે આવ્યો હતો. ત્યાં આગળ આવ્યો અને તે બાદ મહેન્દ્ર પટેલ સંસ્થાના ડોક્યુમેન્ટની ચકાસણી કરવા માંગતો હતો. એ જે રીતે ચીખલીના એ સેન્ટર ખાતે પહોંચ્યો અને ત્યાં જે ડોક્યુમેન્ટ હતા તેની ચકાસણી કરવા માંગતો હતો. મહેન્દ્ર આરટીઆઈ કરી શાળાના ડોક્યુમેન્ટ મેળવી લેતો હતો. એ સવાલ ઉઠે કે કેવી રીતે ડોક્યુમેન્ટ મેળવતો હતો, તો એ ડોક્યુમેન્ટ આરટીઆઈના માધ્યમથી મેળવતો હતો. મહેન્દ્ર શાળાના ટ્રસ્ટીઓને ડોક્યુમેન્ટ અપૂરતા કહીને રૂપિયા માંગતો હતો અને આ રીતે તે તોડ કરી પૈસા ઉઘરાવતો હતો, છેતરપિંડી આચરતો હતો. મહેન્દ્ર પટેલે અરજી પાછી ખેંચી લેવા પૈસાની માંગણી કરતો. એટલે આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે જે અરજી કરી છે તે અરજી પરત ખેંચવા માટે તે ધાક ધમકી આપતો અને પૈસા માંગતો. પ્રવીણ ગજેરાએ ધાક ધાક ધમકીથી ડરીને રૂપિયા આપવા માટે તૈયારી પણ બતાવી. તેમણે છાસઠ લાખ રૂપિયા જે માંગવામાં આવ્યા હતા તે આપવા માટે તૈયારી પણ બતાવી. પ્રવીણ ગજેરાએ પહેલા અગિયાર લાખ રૂપિયા મહેન્દ્ર પટેલને આપ્યા પણ છે. આ આ તમે વિચારો, અગિયાર લાખ રૂપિયા ધાક ધમકીથી વશ થઈને જે ફરિયાદી હતા તેમણે મહેન્દ્ર પટેલને આપ્યા છે. વર્ષ બે હજાર પંદરથી બે હજાર સત્તર દરમિયાન કુલ છાસઠ લાખ રૂપિયાનો તોડ મહેન્દ્ર પટેલે કર્યું હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે. આખરે પ્રવીણ ગજેરાએ કંટાળીને સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરી. સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરી અને ફરિયાદ કરતાની સાથે પોલીસે પોતાની કામગીરી શરૂ કરી. સીઆઈડી ક્રાઇમે મહેન્દ્ર પટેલ સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી લીધી છે. કેવી રીતે આ પૂરું કૌભાંડ આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે આચરતો હતો તેની મોડસ ઓપરેન્ડી અને પૂછપરછ પણ હવે શરૂ કરી દેવામાં આવી છે. હવે કોને કોને ટાર્ગેટ કર્યા છે તેની આપણે વાત કરીએ, કેમ કે બે હજાર પંદરથી આજે પૂરું આર્ટિવિસ્ટ એક્ટિવિસ્ટ વાળું કામકાજ હતું તે જે મહેન્દ્ર પટેલ હતા તે કરી રહ્યો હતો. સુરતના પ્રવીણભાઈ કેશુભાઈ ગજેરા, આ એક વ્યક્તિ છે, એક ટ્રસ્ટી છે જેમને ટાર્ગેટ કર્યા. સાથે સાથે અન્ય પણ કેટલા એવા ટ્રસ્ટી શાળા સંચાલકો હશે જેમને ટાર્ગેટ કર્યા છે, તેની પણ આપણે વાત કરીએ તો જય અંબે વિદ્યા ભવનના ટ્રસ્ટી છે પ્રવીણ ગજેરા, જેમને સીધી રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આ એક એવું વિદ્યાભવન છે જેની અલગ અલગ શહેરોમાં અલગ અલગ શાળાઓ આવેલી છે. જય અંબે વિદ્યાભવન નામની અઢાર શહેરોમાં અઢાર શહેરોમાં અલગ અલગ શાળાઓ ચલાવે છે. એટલે પ્રવીણ ગજેરાને સીધા ટાર્ગેટ કર્યા અને તેમની પાસેથી પૈસા ઉઘરાવવાનું આ પૂરું કૌભાંડ આચર્યું. બરોડા, ભરૂચ, રાજપીપળા, સુરત, અંકલેશ્વર, બારડોલી આ તમામ એવા શહેરો છે જ્યાં પ્રવીણ ગજેરાની આ જે શાળાઓ છે તે ચાલી રહી છે. સાથે સાથે વ્યારા, નવસારી, વલસાડ, ધરમપુર, ભિલાડ, વાપી આ તમામ શહેરોમાં, આ અઢાર શહેરોમાં પ્રવીણ ગજેરાની શાળા ચાલી રહી છે. આ તમામ શહેરોમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ચલાવે છે પ્રવીણ ગજેરા જય અંબે સ્કૂલ વિદ્યાભવનના નામથી. અને એટલા માટે જ હવે સવાલ ઉઠે કે આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે જો આ પ્રકારે કૌભાંડ આચરવામાં આવતું હોય તો સવાલ ઘણા ઉઠી રહ્યા છે. શાળાઓનું સંચાલન કરતા ટ્રસ્ટીને ધાક ધાક ધમકીઓ આપીને કઈ રીતે તોડ કરાવવામાં આવતું હતું એ પૂરું કૌભાંડ હાલ તો સામે આવ્યું છે. અને આ સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમે પૂરી કડક કાર્યવાહી હાથ ધરી છે. અને આજ વિશે વધુ વાત કરવા માટે ખુદ ફરિયાદી પ્રવીણ ગજેરા આપણી સાથે સુરતથી જોડાઈ ગયા છે. મનીષ દોશી નેતા આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસે પણ આપણે જઈશું. સાથે સાથે આપણી સાથે ક્રાઇમ બ્રાન્ચથી ઉદય પણ જોડાઈ ગયા છે, સીઆઈડી ક્રાઇમથી ઉદય જોડાઈ ગયા છે, તેમની પાસે પણ જઈશું. પ્રવીણભાઈ, પહેલા આપની પાસે આવીશ. ફરિયાદી તરીકે તમે જે ફરિયાદ નોંધાવી છે તેને લઈને હવે કાર્યવાહી કામગીરી કરવામાં આવી છે, મહેન્દ્ર પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સમગ્ર મામલો ક્યારે કેવી રીતે સામે આવ્યો, ક્યારે તમને ધાક ધમકી આપવાની શરૂઆત થઈ, આ સમગ્ર જે ઘટનાક્રમ હતો એ શું રહ્યો પ્રવીણભાઈ?
નમસ્કાર બેન. બે હજાર બારથી આખો સમગ્ર ઘટનાક્રમ શરૂ થયેલો હતો. બે હજાર બારની અંદર વાપી, વલસાડ અને નવસારી ખાતે મારી નવી સ્કૂલોની શરૂઆત થઈ હતી. એ અરસા દરમિયાન અમે પણ અજાણ હતા કે ભાઈ પરમિશન કેવી રીતના લેવી, લોકોને પૂછી પૂછી અમે પરમિશન લેતા હતા. એ સમય દરમિયાન અમે પણ શીખતા હતા. એ સમય દરમિયાન જ આવા વ્યક્તિનો ભેટો થઈ ગયો કે શરૂઆતમાં કોલ આવે છે કે ભાઈ તમે કોઈ પણ પ્રકારના એડમિશન નહીં કરતા, એડમિશન કરશો તો પણ તમારી શાળા બંધ થઈ જશે. બરાબર, અમે ડરી ગયા કે ભાઈ આવો કોનો ફોન આવે. થોડાક દિવસ પછી એ મારી બીજી સ્કૂલ ઉપર, નવસારી જિલ્લાની સ્કૂલ છે, ત્યાં આવી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ઉપર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું હોય, જેના ઉપર ગાડી ઉપર આપણે કહેવાય ગવર્મેન્ટની ગાડી હોય એવી ટવેરા લઈ અને ત્યાં આવતા હતા. અને એની રજૂઆત કરતા ડોક્યુમેન્ટ માંગતા હતા, પણ અમને એટલી ખબર હતી કે સીધા ડોક્યુમેન્ટ કોઈને આપી નહીં શકાય. એટલે અમને કીધું તમારે અમારા કોઈ પણ ડોક્યુમેન્ટ જોતા હોય તો તમે ડીઓ કચેરીમાંથી મેળવી શકો છો. અમે પરમિશન do કચેરીની અંદર મૂકી અને બોર્ડ દ્વારા અમને માન્યતા મળી છે, ત્યાર પછી તમે સ્કૂલો શરૂ કરી છે.
બિલકુલથી આપની પાસે આવું છું પ્રવીણભાઈ. કોંગ્રેસ નેતા મનીષ દોશી પણ આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, આજે પૂરો મામલો શિક્ષણમાં કઈ રીતે કૌભાંડ આચરવામાં આવે છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે તેનો પર્દાફાશ કરતો મામલો છે. પહેલા તો આપની પ્રતિક્રિયા લઈશ અને આ મામલે શું કંઈ એવા નોર્મ્સ ગોઠવવા જોઈએ કે આ પ્રકારે ગેરફાયદો ના ઉઠાવવામાં આવે? મનીષભાઈ.
નિધિ, સૌથી મોટી ચિંતાજનક આપણા ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા માટે વધુ એક શરમજનક ઘટના કહેવાય. એક તરફ રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી અધિકાર કાયદો એ દેશના સામાન્ય માણસ વિવિધ જગ્યાએ ચાલતા પોતાના હક અને અધિકારના નાણાં કોઈ સગે વગે કરી જતા હોય, કોઈ જાહેર વ્યવસ્થામાં નાણાં ચાઉ થઈ જતા હોય અથવા તો પોતાને મળવાપાત્ર અધિકારથી વંચિત રાખવામાં આવતો હોય, તેવા સંજોગોની અંદર તે પોતે માહિતી અધિકાર કાયદાથી પોતાની વિગત મેળવી શકે અને ગામની હોય, સમાજ વ્યવસ્થાની હોય, સરકારી વ્યવસ્થા હોય, એ તમામ બાબતોનો એ હંમેશા આ બાબતથી માહિતી મેળવી શકે. માહિતી અધિકાર કાયદાનો દુરુપયોગ કરીને આવા ધંધાદારી તત્વોએ આ સમગ્ર કાયદાને તોડો મળીને ભ્રષ્ટાચારના કેન્દ્રો બનાવી દીધા. એના કારણે માહિતી અધિકારમાં સાચા કામ કરનાર ઉપર પણ પ્રશ્નાર્થ થાય છે. સરકારના પણ અમુક બેઠેલા અધિકારીઓ સંપૂર્ણપણે એવું ઈચ્છી રહ્યા છે કે આ કાયદા લૂલો થઈ જાય, જેથી કરીને એમના પણ ગોરખ ધંધા બહાર ન આવે. પણ સૌથી મોટા મોટી આ તોડકાંડની અંદર જે સવારથી માધ્યમો ચલાવી રહ્યા છે અને જે રીતે વિગતો સામે આવે છે, એમાં મહેન્દ્ર પટેલના ઘરથી આ તોડબાજના ઘરેથી સરકારી ફાઇલો મળી છે દસ્તાવેજોની. આ દસ્તાવેજ આપનારા કોણ? મહેન્દ્ર પટેલ તો મોરું હતો, એની હિંમત વધારનાર કોણ તત્વો છે?
હા
એની પાછળ કોણે એને આ બધી પ્રોત્સાહિત કર્યા?
હા
કયો શિક્ષણ વિભાગનો અધિકારી એને છાસવારે આ બધી વ્યવસ્થા ગોઠવી આપતો હશે? મેં ભાઈ શ્રી સંચાલકની વિગત સાંભળી, હું પ્રવીણભાઈને અભિનંદન પણ આપું છું, સાથે વિનંતી પણ કરું છું અને Zee ચોવીસ કલાકના માધ્યમથી તમામ સંચાલકોને કહું છું કે સો ટકા તમારાથી પૂરતા ન થાય, કોઈ પણ વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા હોય કે અન્ય વ્યવસ્થા હોય, એમાં સો ટકા ન થાય, પણ પાયાના જે મિનિમમ નોર્મ્સ છે એનું પાલન કરીને જો સંચાલકો પણ ધ્યાન રાખે તો આપણે આ પ્રકારના તોડબાજોથી.
બિલકુલ, જી જી હા હમ બિલકુલ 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 મનીષભાઈ, તમારી વાત સાચી છે અને એટલા માટે જ હવે આ મામલે શું કઈ કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. આપ તમામ મારી સાથે જોડાયા અને ચર્ચા કરી તે બદલ ખૂબ ખૂબ આભાર. તો આ પૂરો જે માહોલ, પૂરો જે મામલો સામે આવ્યો તેને લઈને સવાલો અનેક ઉઠી રહ્યા છે. સવાલોની વચ્ચે આખરે શું કંઈ એવી કાર્યવાહી સામે કરાય છે કે જેથી કડક સંદેશ એ તમામ ગેરફાયદો ઉઠાવતા એક્ટિવિસ્ટો વચ્ચે પહોંચે તે જોવાનું રહેશે. અત્યારે બસ આટલું, રજા આપશો, નમસ્કાર.